નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે સુલતાનપુર ગામની અંદર આવી ગયા છે અને રામ મોગલ સીડનું આપણી જે વેરાયટી છે એ સફેદ બુધેલ એક્સપોર્ટ, અને ખેડૂત પણ આપણી સાથે છે. આપણે ખેડૂતને જ આખું નામ પૂછી. સૌથી પહેલું તમારું આખું નામ બતાવો તો.
પરસોત્તમભાઈ શામજીભાઈ ગોંડલિયા, સુલતાનપુર.
બરોબર. તમે જે આ વેરાયટી વાવી છે સફેદ બુધેલ એક્સપોર્ટ, એની અંદર તમે જેથી બિયારણથી માંડીને અત્યાર સુધી એનો સમય કેવડો થયો?
એક એક મહિના જેવું થયું.
એક મહિના જેવું થયું.
હા, દિવાળીના પડવાની દીવ આવી છે.
હા હા તો એક મહિનાની અંદર આ ડુંગળી અત્યારે પારાઢક થઈ ગઈ છે અને હાઈ ક્લાસ ઊભી છે. જે આપણે વાત કરી હતી તમને કે ભાઈ આપણું બીજ તમે આ વાવો, આની જે તાકાત છે, આની જે વેરાયટી છે, આની જે કુણેપ છે, જ્યારે ઉગતા હોય છોડનો જે ખોરાક છે, એ વિશેષ તમે જે ઉગ્યો છે એ વિશે શું કહેવા માગો છો?
કેમ એટલે હાઈ ક્લાસ ઉગી ગઈ ડુંગળીમાં કાં?
બ આપણે જે ઉગી પછી આ આની તાકાત કેવી, એનો એનો વિકાસ કેવો થાય છે?
આ જો નજર સામે દેખાય છે, બીજું એમાં ક્યાંય
બરોબર છે. તો આ આપણે જોવી છે, હજી એક મહિનાની ડુંગળી થઈ છે. આપણે આ ક્યાંય પણ જગ્યાએ પારવું નથી, એક જ ધારું વાવેતર છે. આ તમે આ નિહાળી શકો છો. તો આપણે જે વાવી છે ડુંગળી, એમની અંદર તમને આમાં કંઈ ખાલા કે નોખા નોખા કે એવું કંઈ બતાવું કે એક જ હરખું ઉગ્યું છે?
એક જ હરખું. અને વીઘે લગભગ એક કિલો કેટલી ગઈ છે?
સો ગ્રામ જેવું આપણે ગયું છે,
હા બસ, હા બસ, એ એટલું જ ગયું છે. હવે છ કિલોમાંથી એક કિલો પાછું ગયું ને.
પાછું ગયું. હા
હા, તો પાંચ કિલો ડુંગળી બિયારણ ગયું અને સાડા ચાર વીઘા જમીન.
હા સાડા ચાર વીઘા જમીન, પાંચ કિલો બીજ રાખ્યું છે.
હા,
અને અહીંયા તમને આમાં જે ઉગ્યું છે એમાં સંતોષ છે?
પૂરેપૂરો હાઈ ક્લાસ છે, આમાં કઈ ઘટતું જ નથી.
ઘટતું જ નથી ને? કોક આવે અહીં કણે તો અત્યારે એક મહિનાની અંદર છોડનો બહુ સારો વિકાસ છે, પારાઠક ડુંગળી થઈ ગઈ છે. અને હજી આમાં કોઈ પણ જાતનું તમને એમ લાગે કે આમાં રાઉન્ડ મારવો પડે એમ છે નહીં, કારણ કે એની જે તાકાત છે ને એ બતાવી દે છે. હું તમને બતાવું કે છોડની જે તાકાત છે ને એ છોડ કહી દે કે હજી એને કાંઈ પણ જોતું નથી, એમનો એનો વિકાસ છે એ હાઈલો જાય છે. આ તમે જોઈ શકો છો. આપણે જ્યાં જ્યાં દીધું છે રામ મોગલ સીડનું બિયારણ બુધેલ એક્સપોર્ટ, આપણે ફરીથી ઠેઠ સુધી આપણે વિડીયો બતાવવાના છે, કારણ કે આપણે ખેડૂતોને જે કહી છે એ કરી બતાવી છે. હજી આગળના વિડીયોમાં પણ અમે તમને બતાવશું. અને આ છે વેરાયટી, આ છે ક્વોલિટી,
હા, આવડા તે ખાતર દીધું નાખ્યું જા રહ્યા એના પપડા.
બરોબર છે. પાયાની અંદર પૂરું સ્ટેટમેન્ટ કરીને આપણે આ કાર્ય કરાવ્યું છે. ફરીથી આજે તારીખ છે પચીસ અગિયાર પચીસના ફિલ્ડ ઉપર જ્યારે રામ મોગલ સીડની બુધેલ એક્સપોર્ટ વેરાયટી આવી છે. ફરીથી નેક્સ્ટ વિડીયોની અંદર પણ આપણે બતાવશું અને આપણે હજી ઠેઠ સુધી બતાવવાનું છે. આપણે એવું નથી કે આ એક જ વિડીયો બતાવી દીધો છે, હજી તમને હર મહિને અમે તમને આમાં ડિટેલ આપતા રહેશું. જય જવાન, જય કિસાન.